નું વાયક આવ્યું છે, ભજનમાં જાવું છે. આજ તો એવું કહું એવું કહું ને કે સગલા દેવાને આડુશી પાડુશી ને પાડતો તું કે કે સગલા દેવાને આડુશી પાડુશી ને પાડતો જાઉં.
એ ડોલા ભાઈ કાન, એ એ એ એ ભાઈ કાન, તારી ત્યાં જાવું છે ભાઈ. એ પડી રહ્યા નો તો હેદી વેદી માથા આવશે. ગઈ ગયા લે ડોલા. એ ચૂપ ને.
અલ્યા,
એ જો લ્યા,
અલો, ભજનમાં જાઉં છું.
ભજનમાં લા દેશે અમી
જમા.
જ્યાં વાપરું છે.
આ તારા બાનો માર્ગ નહીં ભાઈ, એટલે તું ટણી કરે. આ આ આ આ એ સોરી Sorry.
Run.
આખો ભાગું તો
આ આ બાબા, આ આ.
મરી અરે ના, આ તો દેખ મરી ગયો આજે. ના ના, ઓમ તો ભાળી જાય, હાથ તો ભાળી જાય, તમારો બેટો પગ ભાળી જાય. હવે તો મરી ગયો છે. અલ્યા, આ આ તો હતું નહીં. શું મરી ગયો? આપણે શું થાય?
અલ્યા, આજે ભાઈ મગજનો ભરેલો મને પાડી દેતો. એટલે મગજ કોણ નહીં કરતું. હા, હકીકત નો કોક મગજનો ભરેલો આવી ગયો એમ. એટલે આ મારા પાસે પાણી નહીં ના મેળવે, એને હવે આપણે મેટર કરવું પડશે. હેડતાર ભયા.
બેટાન બગલા તો એવો પાડ્યો કે બેટા તો પગ જ હાથો તો પાઈ ગયા હતા. બેટાન પગ કપડા. હવે તો આ જીવન માટે ભગવાન પાસે લાશ તો પાડી દીધી. અલ્યા તારી, હા, હવે રિમોટમાં લેવા પડશે બે દાડા, કેમ કે મારો મારે ભાગ્ય પડશે. આ ઓન લીધે જ હું પડી દઉં છું. આ તો શું પડી છે? હવે બાપુ એકલા ફરવા વાળા.
લ્યા, મગજ હવે કોમ કર્યું અને સગલાને તો પાડવા જ આવશે.
મગલા તો એવો પાડ્યો તો મજા આવી ગઈ.
આયો આયો, અલ્યા રોડે આયો રોડે.
બધો કેવી મજા આવી હતી.
પડ્યો પડ્યો મુઓ પડ્યો. મને કો હવે ઉઠાડી ગયો તો ને એમ તને ઉઠાડી લઈશ. આમ પેલું તો કુડું ફૂડું પૂરું. હા.
હા, ઉડી ગયું. બસ, હવે તો આ જીવનમાં એ હતો, એને બૈરે બૈરે કોઈ છોકરા બોકરા કે મારા પપ્પા હતા જ નહીં એમ જ સમજ છે. એટલે હવે આ ડોહા પાડી ગયો, હવે ઉઠાડી ગયો. બસ, આપણે ગોળી એમ નહીં, બસ આમ ચાલે. હવે મોય રાજા બની ગયો. હવે એ હવે એને દો દાડ તો રિમોટમાં લેવા જ છે. એ વિરોધ કર, એના બાનો માર્ગ થયો. એટલે ભાઈ, એ તો સરકારે કાઢ્યો છે માર્ગ તો બધાને હોય. હું એક તારા બારે નહીં કાઢ્યો. એટલે ભાઈ, હું તો મારા કરી દઉં અને ભજનમાં તો હવે એ કાવલું મોઢા શિખર છે યાર, મારે ભજનમાં ના આવવાનું. હે દા, હું એ રહું. આજથી ખમાન બધા સારું.
આ શું શું હું જે દેશમાં આવી ગયો લ્યા. અલ્યા, દાડો તો એ કરશે, આપણું ઘર જ છે. અલ્યા, કરો છે પાડીને જાતો રહ્યો મારો ઓળખ્યો કયો હતો આઈડિયા. મને તો ઓલો પાડીને ગયો પ્રો હે મારા દારૂ બારૂ ઉતરી ગયો. આ હવે દાડામાં દોડતો કૂતરો નહીં પણ શું કહેવાય, ચીતો છે ચીતો.
સગયા, હવે કે મારા બાને ધોક, અલા મારા બાને માર્ગ નહીં તો.
મગાઈ એટલે એ જૂતા જૂતા તે મન માર્યો તો રસ્તા પડતો કર્યો તો.
હા, ના હોય તો મેં બદલું વાલ્યું હતું કે તારા બાન.
એટલે મેં તને શું કર્યું ગોડા?
અરે ગોડા, એ હવે ભાઈ છે યાર.
ના, તે મન થાપ ચમ છોડી, મન બે ફોન ચમ કર્યો?
એ તો તે મને કર્યો હતો, એ છોડવા ના હોય.
હારું તો મારે દવાખાનાના પૈસા આલો, માથું ફોડી પૂરું તું ભાઈ.
હા, એ તો ભાઈ હું ના આવું. એ તો
ના જમાલે એ
એ દીકરી નહીં બતાના.
ડિગ્રી બિગ્રી સાઈડ પૈસા લાય, પૈસા લાય તું પૈસા લાય.
પૈસા એ રેવાય કેમ થઈ? એટલે
મારે દવાખાનું જેટલું આવ્યું ખબર છે?
હા, તારો બા એ દવાખાને નહીં.
કેટલું આવ્યું? આખું મગજ ફરી ગયું તું. પંદર હજાર રૂપિયા છે આલે એકલા માથાના ને પગ પગના. એ તો કેટલા દસ હજાર થાય ગયો તારે, એટલે પંદર ને દસ વીસ ને પચીસ હજાર, પચીસ હજાર રૂપિયા લાવો ભાઈ, પચીસ હજાર રૂપિયા લાવો.
તીસો હવે તારો બા કે તો પછી આવીશ હવે.
હાર દોડ હવે.
હારું,
હારું વ્યાજ ખબર મળે પણ ચમ તે મને થાવ છોડી હતી.
હા હા. અને કે મારા બાને માર્ગ નહીં કે તારા બાનો નહીં
ના, માર બાનો છે એવું તો ના હોય.
તો હારું, તો રાશી રે. અમે હા હારું, તારા બાનો તું માર્ગ રાશી રે તો
હારું ખમાન મજા નકલ આ તો મિલાય આ માર્યો એને. અલા પૈસા લેવાના એને.
એ ના હાલે અને દવાખાન બવાખાન જાય ને તે વળી એ તો કોઈ નહીં, મારી ઈચ્છા કહું.
એ શું બોલ્યો, શું બોલ્યો? આઈ જા પૈસા આઈ જા તું.
હારું, એ તો મારી.
દવાખાને જો નહીં પણ મોટા મોટા પૈસા દસ હજાર રૂપિયા.